હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા, ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વિજાપુરની અંદર આવ્યા છીએ અને વિજાપુરની અંદર જે સૌરાષ્ટ્રના ગાંઠિયા છે ને એ બહુ ફેમસ છે અને આજે ટેસ્ટ કરવાના છીએ કેવા ગાંઠિયા છે, કારણ કે સરસ મજાના વણેલા ગાંઠિયા છે. પછી કહેવાય ને કે અહીંયા આગળ રજવાડી ભજીયા મળે છે, મેથીના ગોટા અને ભાઈ જે કાંદાવાડા બનાવે છે ને ગજબ ટેસ્ટ એનો આવે છે. તો આજે સરસ મજાના એવા સૌરાષ્ટ્રના ગાંઠિયા આજે ખાવાના છીએ. અને એડ્રેસની વાત કરું ને તમને તો આપણું જે હિંમતનગર હાઈવે છે ને ત્યાં આગળ જ છે. અહીંયા આગળ લોકો દૂર દૂરથી અહીંયા આગળ સૌરાષ્ટ્રના ગાંઠિયા ખાવા માટે આવે છે. પાંચ વર્ષથી ચલવે છે. જોઈએ અંદર કેવા ગાંઠિયા બનાવે છે, શું ટાઈમિંગ છે. આવો મારી સાથે. રજનીભાઈ, કેમ છો? મજામાં?
હવ મજામાં.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણું અહીંયા આગળ વિજાપુરની અંદર આમ કેટલો ટાઈમિંગ થઈ ગયો આ ખોલે?
પાંચ વર્ષ થઈ ગયા ચાલુ કર્યું.
પાંચ પાંચેક વર્ષ થઈ ગયા એમ?
હમ.
બરોબર. અને કઈ રીતે ચાલુ કરેલું? પહેલા વિચાર આવેલો મનમાં કે કઈ રીતે સ્ટાર્ટઅપ કર્યું એનું?
ના, એવું તો આમ તો બધું ફાવતું જ હતું.
પહેલાથી એક્સપિરિયન્સ હતો એમ?
હા હા, ચાલુ જ હતું.
બરોબર. અને શું શું અહીંયા આગળ રાખો છો આપણે અહીંયા આગળ?
ગાંઠિયા રાખીએ, વણેલા ગાંઠિયા અને મેથીના ગોટા અને કાંદાવાળા ટીકડી ભજીયા જે કહીએ.
વણેલા ગાંઠિયા, બરોબર. અને આમ વધારે અહીંયા આગળ વિજાપુરની અંદર તમારું જૂનું નામ કહેવાય, પણ એની અંદર કયું વધારે ફેમસ કયું કે આમ વધારે આઈટમ કઈ એમાંથી પબ્લિક વધારે પ્રિફેર કરે છે ખાવાનું?
અત્યારે તો ગાંઠિયા અને ગોટા બે ફેમસ છે આપણે.
સૌરાષ્ટ્રના હે ને?
હા,
વાહ. અને શું ડીશના શું હોય છે એનો?
ચાલીસ રૂપિયા સો ગ્રામ છે ગાંઠિયા અને ભજીયા ત્રીસ રૂપિયા સો ગ્રામ છે.
હા, અચ્છા. આ કઈ રીતે શરૂઆત કરેલી આમ?
પહેલાં તો શરૂઆત ખેડાથી કરેલી, ખેડા બસ સ્ટેશનની સામે જ હતું, આમ મુલકી ભવનમાં.
બરોબર બરોબર. મુલકી ભવનની અંદર, અચ્છા.
હા
અને ત્યાંથી શરૂઆત કરેલી અને આ એક્સપિરિયન્સ ત્યાંનો છે ને ટેસ્ટ બાબતે.
હા હા.
વાહ. આ આપી દેજો બધા. આપણું અહીંયા આગળ એડ્રેસ કયું કહેવાય આમ પ્રોપર?
પ્રોપર એડ્રેસ આ Himmatnagar highway, Mehsana Himmatnagar highway, મામલતદાર ઓફિસની બાજુમાં.
Himmatnagar highway, બરોબર. મામલતદાર ઓફિસની બાજુમાં જ છે અહીંયા આગળ રજની કાકાની શોપ અને હિંમતનગર હાઈવે ઉપર છે.
હમ.
તો તમે વિજાપુરની અંદર આવો ને તો અહીંયા આગળના સરસ મજાના સૌરાષ્ટ્રના ગોઠિયા જરૂર ખાજો. સરસ મજાનો ટેસ્ટ આપે છે. અને બીજું ટીકડીને બી છે ને, કાંદાવાળી ટીકડીને એ છે ભાઈ.
હા, કાંદાવાળા.
તો મુલાકાત લેજો વિજાપુરની અંદર આવો તો.
ગાંઠિયા તો જે ઓરિજિનલ માલ રાખીએ, બેસન અને એનાથી જ બ- બનવાનો છે. ખોલે હાથ ઉપર જવાનો મેન તો કઈ રીતે બનાવવો એની આવડત ઉપર.
વાહ, અને આવડત ઉપર આવડત ઉપર ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં હે ને સાહેબ?
ના,
વાહ, તો તમે વિજાપુરની અંદર આવો તો અહીંયા આગળના રજની કાકાના સરસ મજાના વણેલા ગાંઠિયા છે અને અહીંયા આગળ સરસ મજાની બધી આઈટમો બનાવી છે. પાંચ વર્ષ થઈ ગયા ને અહીંયા આગળ?
આ પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થઈ ગયા. તો મુલાકાત લેજો અને ઘણી બધી અહીંયા આગળ સરસ મજાની વાનગીઓ બનાવે છે. કેટલા વાગે ચાલુ કરો છો સવારે?
સવાર સાત વાગે ચાલુ થઈ, સાંજે સાત વાગે લાગે,
સવારે સાત સવારે સાત વાગે ચાલુ કરો તો સાંજે સાત વાગે ચાલુ જ રહે.
સાંજે સાત વાગે લાગે.
અચ્છા, બપોરે કોઈ રજા વજા કશું નહીં?
ના.
વાહ ભાઈ વાહ. તો આપણા જો અહીંયા આગળ સરસ મજાના વણેલા વણેલા ગાંઠિયા કહેવાય ને એ આવી ગયા છે, જે વિજાપુરના બહુ ફેમસ છે રજની કાકાના. બીજું આપણું છે ગોટા આવી ગયા અને કાંદાવડા કહેવાય ને એ રહ્યા છે. અને સરસ મજાના શું કહેવાય ને એવા ગોટા છે, જો પોચા રૂ જેવા છે એમ. અને આપણી ચટણી આવી ગઈ. ટેસ્ટ બહુ સારો છે સાહેબ, ચટણી અંગાત મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો તમે વિજાપુર આવો તો રજની કાકાના ગોટા ખાજો અને વણેલા ગોઠિયા બહુ સરસ એવા હોય છે, બહુ સરસ મજાની અહીંયા આગળ છે. આ જે કહેવાય ને કે વણેલા ગાંઠિયા કહેવાય એવા સૌરાષ્ટ્રના લોકો બહુ અહીંયા આગળ ખાવા આવે છે વિજાપુરની અંદર રજની કાકાને ત્યાં આગળ, કારણ કે ટેસ્ટ એવો ગજબ આપે છે એમ. ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, સરસ ટેસ્ટ છે. તો જ્યારે વિજાપુરની અંદર આવો તો અહીંયા આગળ વણેલા ગાંઠિયા, કાંદાવાળા અને ગોટા ખાજો, મોજ પડી જશે. તો મિત્રો આ તો અહીંયા આગળ સૌરાષ્ટ્રના ગાંઠિયા અને સરસ મજાના એવા વણેલા ગાંઠિયા બનાવે છે. તો હિંમતનગર હાઈવે તરફથી તમે નીકળો તો અહીંયા આગળ સરસ મજાના સૌરાષ્ટ્રના ગાંઠિયા ખાજો, મોજ પડી જાય એવા સરસ મજાના ટેસ્ટ આપે છે. અને જે કહેવાય ને કે રજવાડી ભજીયા તો એવા હતા ને કમ નરમ નરમ પૂણા રૂ જેવા હતા એમ. તો મુલાકાત લેજો જ્યારે પણ આવો તો, અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો જે ખાવાના રસિયા હોય એમને. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી ન હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય મા.